તણીથી રોકાણેલો મારો વારો આવ્યો હતો એમાં તમે મને દોઢ મહિનાનો વધારો આપ્યો હતો પણ બાપુ એ વધાર આપ્યા પછી મારી એક અઠવાડિયામાં એટલી પડતી આવી હતી કે મારી પાસે જે કાંઈ હતું એ બધું ગયું એટલો હેરાન થયો હું નહીં મારો ભાઈ મારા મા બાપ મને સાથ સહકાર આપવાવાળા મારા ભાઈબંધો બધા લોકો હેરાન થયા જ્યારથી હું બાપુ ભોળા દાય અને એવું નથી કે તો બાપુ હું ભોળા દાયો હેરાન થયો આ પહેલાં મારા બાપા કે હું કે મારા ભાઈઓ ગમે ત્યાં ચોરાવા ગયા હેરાન હતા એટલે બાપુ બધા જ છે પણ ગમે ત્યાં ગયા આવી રીતે હેરાન થઈને પાછા આવેલા છે પણ બાપુ જ્યારથી ભોળા દાયો હું ત્યારથી હેરાનની તો વાત અલગ પણ આ જ મારે મરવાનો છે દિવસ છે બાપુ કેમ કે હું જે શ્રદ્ધા અને ભરોસે આવ્યો હતો અને જે તમે કીધું હતું એ કોઈ વસ્તુ બની નથી અને તમે જાહેરમાં કીધેલું છે બાપુ કે જેનો સમય પાક્યો હોય અને જેને તમારી મરજી હોય એ તમારો ઉમરો ચડે અને એનો હોમાં વારો આવે તો બાપુ એ વારંમાં હું આવી ગયો છું અને તમે મને વધારે આપો છે છતાંય એટલો હેરાન થયો બાપુ કે આજ મારે મરવાનો છે અને આ ત્રણ મહિના જેવું થયું બાપા ત્રણ મહિનામાં મેં એક દિ એવો નથી જોયો કે મારો હારો એ દિવસ ગયો હોય જે વધાર આપ્યો હતો એ વધાર પૂરો તો નથી થયો પણ મેં જેને વધાર આપ્યા છે બાપુ એ કાલ સોમવારે બધાએ મારે પૂરા કરવાના છે એ મારાથી પૂરા થાય એમ છે નહીં એટલે આજે હું મારું બાપુ જીવન પૂરું કરું છું જો સહાય કરી શકતા હોય તો આજની રાત છે મારી પાસે સહાય કરો બાકી બાપુ આ ત્રણ મહિનામાં કઈ થયું નથી અને તમે ભલે જાહેરમાં તે બોલતા હોય બાપુ છતાંય મારી વખતે બાપુ કઈ ભૂલ થયેલી છે થયેલી છે અને હું પૂરી જવાબદારી પૂર્વકથી કહું છું બાપુ કા તો મારી પાછળ જે વસ્તુ છે એ દાદા કરતા જબરી છે અને કા તમારાથી ભૂલ થઈ છે બાપુ બાકી તમે કયો છો કે જેનો સમય પાક્યો હોય બાપુ એનો હોમા વારો આવે તો બાપુ મારો વારો આવેલો છે હોમા વારો આવેલો છે વધારે આપેલો છે અને તે પછી મને નથી ખબર કે હોમા વારો મારો સુખી કરવાનો આવ્યો છે કે મને દુઃખી કરવાનો આવ્યો છે બાપુ બાપુ આજની રાત મારી છેલ્લી છે કાલ જવાબદારી તમારી છે કાલ હું ભોળા દાવીશ પણ બાપુ હું જીવતો નહીં આવું જવાબ તમારે દેવાનો છે બાપુ કેમ કે હું તમારા ભરોસે હતો તમારા ભરોસે દોડ્યો તો એટલે ભૂલ ચું કોઈ બાપુ એ મારી માફ કરજો